વડોદરામાં આરોગ્ય વિભાગની ટીમ દ્વારા ખંડેરાવ માર્કેટની પાછળ આવેલ કેરીના વેપારીઓના ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના પાલિકા તંત્રના આરોગ્ય વિભાગ દ્વારા ખંડેરાવ માર્કેટ પાછળ આવેલા ફ્રૂટ્સના વેપારીઓના ત્યાં કેરીની તપાસ હાથ ધરવામાં આવી હતી. સાથે સાથે શહેરના વિવિધ વિસ્તારોમાં ચારે બાજુ વિવિધ ખાદ્ય પદાર્થો, કેરીના રસ, શેરડીના રસ, ઠંડા પીણા સહિત અનેક ચીજવસ્તુઓની હાઇજેનિક કન્ડિશન ચકાસણી જ- જરૂરી જણાય સેમ્પલો સહિત નોટિસો આપવાની કામગીરી પણ કરવામાં આવી છે. કેરીના રસમાં વપરાતી ચાસણી કેટલી જગ્યાએ ધોળી નાખવામાં આવે છે, જ્યારે કેટલાક વેપારીઓને નોટિસો ફટકારી લાયસન્સ અંગે પણ ચકાસણી હાથ ધરવામાં આવી છે. પરિણામે તમામ ફ્રૂટ્સના વેપારીઓ, ખાદ્ય પદાર્થ અને કેરી શેરડીના રસના તંબુ સંચાલકોમાં ગભરાટ ફેલાયો છે. માર્કેટ પાસે પચાસ જેટલી દુકાનોમાં ચેકિંગ કરી સેમ્પલો લેવામાં આવ્યા હોવાનું આરોગ્ય અધિકારી ભરતભાઈએ પ્રાથમિક તબક્કે જણાવ્યું છે.
આજે ડૉક્ટર મુકેશભાઈ સાહેબની સૂચના મુજબ ખંડેરાવ માર્કેટની પાછળની વખોરામાં બે ટીમોથી ચેકિંગ કરવામાં આવે છે, જેમાં ઇથિલિન રાઇપનર ચેક કરવામાં આવે છે, કાર્બાઇડથી કેરી પકાવવામાં આવે છે કે નહીં. એવું અત્યારે કંઈ કાર્બાઇડથી પકાવવામાં આવતી નથી. અત્યારે ખાલી ઇથિલિન રાઇપનર મળી આવેલ છે, જે માન્ય છે. નમૂના લેવામાં આવેલા છે, અત્યારે ચેકિંગ કરવામાં આવ્યું છે અને ઓછામાં ઓછી પચાસ વખારો ચેક.